જામનગર માં સોનલધામ ખાતે ઉજવાતા નવલા નોરતામાં મળિયારા રાસ ની અને જમાવટ જોવા મળી હતી વાત કરવામાં આવે તો જામનગર ખાતે આ શ્રી સોનલમાં શૈક્ષણિક અને સામાજિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રિ પર્વની પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં મણિયારા રાસ ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું મહત્વનું છે કે આ શ્રી સ્વર્ણધામ મંદિર ખાતે છેલ્લા પાંત્રીસ વર્ષથી ભવ્ય નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે આ નવરાત્રીમાં પ્રાચીન ગરબાઓ રજૂ કરવામાં આવે છે તેમજ પરંપરાગત વેશભૂષામાં રાસ રજૂ કરવામાં આવે છે જેમાં મણિયારો રાસ સૌનું મન મોહી છે ત્યારે ગત રાત્રે માળાનો

નવરાત્રી દરમિયાન અમારા ચાણ સમાના યુવાનો ખૂબ જ મહેનત કરી અને રાસ કર્યા છે તેમજ અમારા ચાણ સમાજની બાળાઓ પોતાના આગળ પંદર દિવસ પહેલાં પ્રેક્ટિસ કરી અને રાસ ત્રિશુલ રજૂ કર્યા છે નવરાત્રી દરમિયાન અમારા ચાણ સમાજના સૌ વડીલો તથા ચાણ સમાનના કલાકારો પોતાની કળા રજૂ કરી અને માતાજીની જૂના રાસ ગણી અને માતાજીની આરાધના કરી રહ્યા છે મારું નામ મોમાયો ગઢવી હું અહીંયા સોન નવરાત્રિ ઉત્સવમાં છેલ્લા નવ વર્ષથી રમું છું અને આ નવરાત્રિ ઉત્સવ અમારે ત્રીસથી પાંત્રીસ વર્ષથી ઉજવવામાં આવે છે જેમાં ખેલાડીઓ દ્વારા મણિયારો રાસ અને બાળાઓ દ્વારા રાસ રજૂ કરવામાં આવે છે આ અમારો મણિયારો રાસ જે સુરતાનું પ્રતિક છે અને મણિયારો રાસ અમારો જિલ્લા કક્ષાએ તો નંબર મેળવેલો પણ રાજ્ય કક્ષામાં પણ નંબર મેળવેલો છે અને આ મણિયારા રાસની પ્રેક્ટિસ અમે વીસથી પચીસ દિવસ પ્રેક્ટિસ કરી અને મણિયારો રાસ રજૂ કરીએ છીએ અને આ મણિયારો રાસ જે અમારા લોહીમાં હોય છે જે ચારણોનું પ્રતિક હોય છે આ મણિયારો રાસ અમારું શૂરતાનું પ્રતિક છે હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ન્યૂઝ મોબાઈલ એપ